નમસ્કાર મિત્રો, શીલાઝ નોલેજ કોર્નરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે આંગણવાડી તેડાગરની ફરજો અને એને કાર્યો ક્યાં ક્યાં છે. તમે મારો અગાઉનો વિડીયો જોયો હશે, જે વિડીયોમાં મેં આંગણવાડી કાર્યકરની ફરજો અને કાર્યો વિશે જાણકારી આપી હતી. તો આ વિડીયોમાં હું આંગણવાડી તેડાગરે શું ફરજો બજાવવાની છે અને તેમના કાર્યો શું શું છે તેના અંગે માહિતી આપીશ. તો મિત્રો, મારો આ વિડીયો છે અંત સુધી જોશો, જેથી આ યોજનાને લગતી તેમજ જે નવા તેડાગર બહેનો છે તેમને તેમજ અત્યારે તેડાગર તરીકે ફરજ બજાવતા બહેનોને ખબર પડે કે તેમણે શું શું ફરજો બજાવવાની છે અને શું કાર્ય કરવાની છે. તમારો વિડીયો લાઇક અને શેર પણ કરશો, જેથી વધારે લોકો સુધી આ માહિતી પહોંચી શકે. તેમજ મિત્રો, આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરૂ કરીએ છીએ આજનો વિડીયો. તો ભારત સરકાર પુરસ્કૃત ICDS યોજના અંતર્ગત આંગણવાડી કાર્યકર અને તેડાગર આંગણવાડી કેન્દ્રનું સંચાલન કરે છે. હવે કોઈ યોજનાની સફળતાનો આધાર છે કે તે કાર્યક્ષમ રીતે ચાલે છે કે નહીં. આંગણવાડી કેન્દ્ર દ્વારા જે સેવાઓ પૂરી પાડવામાં આવે છે તે સેવાઓ જો સુચારુ રૂપથી આંગણવાડી કેન્દ્ર ચલાવવામાં આવે અને નિયમિત આંગણવાડી કેન્દ્ર ખોલવામાં આવે તો આ યોજનાનો લાભ છે વધારે વધારે લાભાર્થી સુધી મળે તેમજ યોજના સફળ થાય. આ માટે આપણે આંગણવાડી તેડાગરની ફરજો અને કાર્યો શું છે તે જાણવા ખૂબ જ જરૂરી છે. ગુજરાત સરકારના ભારત સરકાર પુરસ્કૃત આ યોજનાના નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં 25/11/2019ના મહિલા અને બાળ વિકાસ વિભાગ ગાંધીનગરના પરિપત્ર છે એ પ્રમાણે પરિશિષ્ટ 1 અને નિયમ 2 અન્વયે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ફરજો સુનિશ્ચિત કરવામાં આવી છે. તો એમાં આપણે જોઈએ તો આંગણવાડી તેડાગર છે તેમણે ઘણી વખત આંગણવાડી કાર્યકરની ગેરહાજરીમાં પણ કામ કરવું પડે છે. તો તેડાગર બહેનો તરીકે જે ફરજ બજાવે છે તે આંગણવાડી કાર્યકરની ફરજો પણ જાણી લેજો, જેથી આંગણવાડી કાર્યકરની ગેરહાજરીમાં જ્યારે ઉનાળુ વેકેશન હોય ત્યારે 15 દિવસ આંગણવાડી કાર્યકર આંગણવાડી કેન્દ્ર ઉપર હાજર હોતા નથી અને જ્યારે બીમારીના કિસ્સામાં કે કોઈ પ્રાસંગિક રીતે આંગણવાડી કાર્યકર લાંબી રજા ઉપર જાય ત્યારે આંગણવાડી તેડાગરે આંગણવાડી કેન્દ્રનું સંચાલન કરવાનું આવે છે. તો આંગણવાડી કાર્યકરની શું ફરજો છે એ પણ એમણે જાણવી ખૂબ જ જરૂરી છે અને આંગણવાડી તેડાગરની ફરજો છે એ પણ એમણે જાણવી ખૂબ જ જરૂરી છે. તો હમણાં નવા નિમણૂક પામેલા બહેનો અને જે જૂના તેડાગર તરીકે બહેનો ફરજ બજાવે છે તેમને આ માહિતી ખૂબ જ ઉપયોગી થઈ જશે. તો આ નિયમો હેઠળ આંગણવાડી તેડાગરની કાર્યો અને ફરજો છે કે આંગણવાડી કેન્દ્રના સમય કરતાં અડધો કલાક પહેલાં આંગણવાડી કેન્દ્ર ઉપર આવી જવું અને આંગણવાડીની સાફ સફાઈની કામગીરી કરવાની રહેશે. એટલે આંગણવાડીનો જે નિશ્ચિત સમય હોય એ પહેલાં આવી અને આંગણવાડીની સાફ સફાઈ કરે અને ભોજનની તૈયારી કરે. જે સવારનો નાસ્તો આપવાનો હોય છે, બપોરનો નાસ્તો પણ આપવાનો હોય છે, બે નાસ્તા આપવાના હોય છે, એની ભોજનની તૈયારી પણ કરે, પાણી ભરવાની કામગીરી છે એ બધી કામગીરી પણ સાફ સફાઈ અને પૂર્વ તૈયારીમાં આવી જાય. તો અડધા કલાક પહેલાં જો આંગણવાડીના તેડાગર બહેનો આવે તો આ કામગીરી સારી રીતે થઈ શકે, જેના માટે આ નિયમ બનાવવામાં આવ્યો છે. હવે આંગણવાડીના બાળકોને આંગણવાડી કેન્દ્ર સુધી લઈ આવવા અને પરત મૂકવા જવાની પણ આંગણવાડી હેલ્પરની જવાબદારી છે, તેડાગરની જવાબદારી છે. એટલે દરેક બાળકોના ઘરે જવાનું અને બાળકોને સલામત રીતે આંગણવાડી પર લઈ આવવાના એ પણ એમની ફરજના ભાગરૂપે છે. આંગણવાડી કાર્યકરના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે આરોગ્યપ્રદ પૂરક આહાર બનાવવાની અને પીરસવાની કામગીરી કરવાની રહેશે. હવે જે આહાર બનાવવાનો છે એ આંગણવાડી ઉપર તાજો ગરમ નાસ્તો બને, હોટ કૂક બનાવવામાં આવે છે, જેથી બાળકોને તાજું ભોજન મળે એના માટે આંગણવાડી તેડાગરે નાસ્તો બનાવવાનો છે. હવે આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છ અને સુઘડ વાતાવરણ જાળવી રાખવાની જવાબદારી પણ આંગણવાડી તેડાગરની છે. બાળકોની અંગત સ્વચ્છતા, ખાદ્ય સામગ્રીની જાળવણી, સ્વચ્છતા, રસોઈ અને પીરસવાના વાસણોની સ્વચ્છતા, આંગણવાડીની અંદરની અને બહારની સ્વચ્છતા તેમજ અન્ય સાધન સામગ્રી અને ખાદ્ય સામગ્રીની સ્વચ્છતા જાળવવાની જવાબદારી પણ આંગણવાડી તેડાગરની રહેશે. એટલે હવે આંગણવાડીમાં જે નાસ્તો બનાવવાનો છે એ ખાદ્ય સામગ્રી છે તેને સાફ કરવી પડે. ધારો કે ઘઉં છે, ચોખા છે, તે બધી વસ્તુ સાફ કરીને રાખવી પડે. પછી સાધન સામગ્રી છે, બાળકોને પીરસવાના વાસણો છે, રાંધવાના વાસણો છે એ પણ સાફ કરવા પડે. આંગણવાડીની અંદરની અને બહારની સ્વચ્છતા તેમજ બાળકોની પોતાની સ્વચ્છતા. ધારો કે કોઈ ઝૂંપડપટ્ટી એરિયામાંથી કે ગરીબ ઘરનું બાળક આવે તો સવારે માથું ના ઓળવ્યું હોય, નાહ્યા ધોયા વિના આવ્યું હોય તો એને સ્વચ્છ કરી અને આંગણવાડીમાં બેસાડવાનું, એનું માથું ઓળાવવાનું, એ તેના એના નખ કાપવા જેવી જે અંગત સ્વચ્છતા છે એ કામગીરી પણ તેડાગરે કરવાની રહે છે. પછી લોકસંપર્ક અને લોકભાગીદારીથી કામગીરીમાં આંગણવાડી કાર્યકરને સહાયરૂપ થવાનું રહેશે. એટલે લોક સહકાર મેળવવા માટે જે કામગીરી કરતા હોય, વિવિધ કાર્યક્રમો કરતા હોય અને લોકસંપર્ક કરે ત્યારે આંગણવાડી કાર્યકરની સાથે રહી અને તેમને મદદરૂપ થવાનું છે.
આંગણવાડીની સેવાઓ અન્વયે સંદેશાવાહકની ભૂમિકા ભજવવાની રહેશે. ધારો કે કોઈ દિવસની ઉજવણી કરવાની છે તો વિસ્તારમાં બહેનોને અને લોકોને જાણ કરવાની હોય ત્યારે આંગણવાડી તેડાગર છે વિસ્તારમાં જઈ અને લોકોને એની જાણ કરશે, એટલે સંદેશાવાહકનું કામ કરશે. તેમજ મમતા દિવસ હોય તો બાળકોને રસીકરણ કરાવવાનું છે, સગર્ભા સ્ત્રીઓને રસીકરણ કરવાનું છે, આરોગ્ય તપાસનો કાર્યક્રમ હોય તો ઘરે ઘરે બોલાવવા જવાની કામગીરી છે, આ પણ આંગણવાડી તેડાગરે કરવાની હોય છે. હવે આંગણવાડી તેડાગર તરીકે તેમની પસંદગી થાય પછી તેમણે નિયત તાલીમો છે જે સરકાર નક્કી કરે એ તાલીમ છે એ ફરજિયાત એને પૂર્ણ કરવાની રહેશે. અને મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી તેમજ પ્રાદેશિક નિયામકની કચેરી તેમજ રાજ્યની મહિલા અને બાળ વિકાસની કચેરી દ્વારા જે વખતો વખત સૂચનાઓ આપવામાં આવે તેનું પાલન પણ એમણે કરવાનું રહેશે અને એને આનુષંગિક કામગીરી પણ એમણે કરવાની રહેશે. હવે સરકારની કક્ષાએથી કાર્ય અને ફરજોમાં જરૂર જણાય ફેરફાર કરવામાં આવે તો એ કામગીરી પણ આંગણવાડી તેડાગરે કરવાની રહેશે. હવે જોઈએ તો આ નિયમોથી આટલી કામગીરી નક્કી કરવામાં આવી છે, પણ આંગણવાડી કાર્યકરને જ્યારે વજન કરવાનું હોય છે ત્યારે વજન કાંટા મારફત વજન કરે ત્યારે બે માણસોની જરૂર પડે છે. ત્યારે આંગણવાડી તેડાગરે બાળકોના વજન કરવાની કામગીરી છે તેમાં પણ મદદરૂપ થવું પડે છે. પછી મહિલા મંડળની મિટિંગ હોય છે ત્યારે પણ આંગણવાડી તેડાગરે આંગણવાડી કાર્યકરને મદદરૂપ થવું પડે છે. તેમજ આરોગ્ય તપાસનો કાર્યક્રમ હોય ત્યારે પણ આંગણવાડી તેડાગરે કામ કરવું પડે છે. હવે બીજું છે કે આંગણવાડી કાર્યકર જ્યારે ઉનાળુ વેકેશનમાં જાય ત્યારે આંગણવાડીનું સંચાલન છે એ તેડાગર મારફત કરવામાં આવે છે અને આંગણવાડીનો સમય પણ એ જ રહે છે, સમયમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે આંગણવાડી તેડાગરની જવાબદારી ત્યારે વધી જાય છે. હવે એમને ખબર હોય કે પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિ બાળકોને કઈ રીતે કરવાની છે, બાળકો સાથે કેવું વર્તન કરવાનું છે અને બાળકો આંગણવાડીમાં આવે ત્યારે સુરક્ષિત રહે અને સ્વચ્છતા જાળવે અને બાળકો છે એ જોખમી વસ્તુથી દૂર રહે એ પણ એને ધ્યાન રાખવાનું હોય છે. એટલે આંગણવાડી કેન્દ્રનું સંચાલન એમણે એકલા હાથે કરવાનું હોય છે. તો આ દરમિયાન પણ એમને પ્રીસ્કૂલ એક્ટિવિટી છે એ પણ આવડવી જોઈએ. એટલે તેમની જે જોબ તાલીમ હોય છે એ જોબ તાલીમમાં આંગણવાડી તેડાગરને આ બધી વસ્તુઓ શીખવવામાં આવે છે કે આટલી વસ્તુઓ તમને આવડવી જોઈએ, જેથી આંગણવાડી કાર્યકરની ગેરહાજરીમાં આંગણવાડીનું સંચાલન છે સુચારુ રૂપે થાય અને કોઈ મુશ્કેલી ના પડે એના માટે તેડાગરને તૈયાર કરવામાં આવે છે. એટલે આ તાલીમ લેવી આંગણવાડી તેડાગરે ફરજિયાત છે. એટલે વખતો વખત રિફ્રેશર તાલીમ, ઓરિએન્ટેશન તાલીમ તેમજ જોબ તાલીમ જ્યારે ઓફિસ તાલીમમાં મોકલે ત્યારે તાલીમ લેવી ફરજિયાત છે. એટલે આવી રીતે આંગણવાડી કેન્દ્રનું સુચારુ રૂપે સારી રીતે સંચાલન થાય અને સરકારી યોજનાનો લાભ લાભાર્થીઓને મળે તેના માટે થઈ અને સરકારે આંગણવાડી કાર્યકર અને તેડાગરની ફરજો સુનિશ્ચિત કરી છે. તો આંગણવાડી કેન્દ્ર નિયમિત ચાલે અને લાભાર્થીઓને પૂરતો લાભ મળે તે યોજનાનો હેતુ છે. તો સરકારની આ યોજનાનો સફળતાનો આધાર છે આંગણવાડી કાર્યકર અને તેડાગર જ છે, કારણ કે આંગણવાડી છે પાયાનું એકમ છે, એટલે મૂળભૂત ત્યાંથી કામગીરી શરૂ થાય છે. જેથી દરેક વિભાગ સાથે સંકલન રાખી અને આંગણવાડી કાર્યકર અને તેડાગરે દરેક સેવાઓ આંગણવાડીમાં લાભાર્થીઓને મળે તે સુનિશ્ચિત કરવાનું હોય છે. તો મિત્રો, મારી આ જાણકારી આપને ઉપયોગી થશે એવી આશા રાખું છું. તેમજ આપના કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તો હું એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તેમજ મિત્રો, મારો વિડીયો લાઈક અને શેર પણ કરશો. તેમજ જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આજે રજા લઉં છું. ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. ત્યાં સુધી નમસ્કાર.